સમાચાર મળી રહ્યા છે કે વડોદરા સંસ્કારી નગરી છે. અનેકો સંસ્કારોનું સિંચન વડોદરામાં થાય છે. તેમાંથી એક એટલે સનાતન ધર્મથી ચાલતું આવ્યો વસુદેવ કુટુંબકમ, એ સમગ્ર વિશ્વ આપણું પરિવાર છે. તે સૂત્ર વડોદરાની પારુલ યુનિવર્સિટીમાં ભૂતાનના 300 વિદ્યાર્થીએ એડમિશન મેળવી સાર્થક કરી બતાવ્યું છે. વિવિધ ડિપાર્ટમેન્ટમાં 300 જેટલા વિદ્યાર્થીઓ એડમિશન લીધું છે અને એક્સચેન્જ ઓફ સ્ટુડન્ટ તો અત્યાર સુધી થતા આવ્યા છે. હવે વિદ્યાર્થીઓ બહારથી આવીને પોતાની તેમજ ભારતીય સંસ્કૃતિને પણ સમજી શકશે અને નાના દેશથી આવ્યા હોવાથી તેઓને વિશ્વ ફલક ઉપર મોટી સિદ્ધિ પ્રાપ્ત કરવામાં સાથ મળશે. ત્યારે વડોદરાની નામાંકિત એવી પારુલ યુનિવર્સિટીનું વિશાળ કેમ્પસ તેમજ વિવિધ પ્રકારની ફેકલ્ટીઓ તથા ડિપાર્ટમેન્ટના અનુભવી એજ્યુકેશનલ સ્ટાફથી આ 300 વિદ્યાર્થીઓનું ભવિષ્ય ઉજ્જવળ બનાવાશે. આના કારણે જ ભારત અને ભૂટાન વચ્ચેના મજબૂત બંધનનું પ્રતીક તરીકે ઓળખાશે અને શિક્ષણ, વિકાસ અને સહયોગ પ્રત્યેની સહિયારી પ્રતિબદ્ધતાનો પ્રકાશિત કરાશે. આ વિદ્યાર્થીઓની હાજરી ફક્ત આપણા શૈક્ષણિક વાતાવરણને સમૃદ્ધ નહીં બનાવશે, પણ પારુલ યુનિવર્સિટીના કેમ્પસના એક સુંદર સાંસ્કૃતિક મિશ્રણ પણ લઈ આવશે. વિદ્યાર્થીઓને કોઈ પણ પ્રકારની અડચણ ન રહે તે માટે 300 જેટલા વિદ્યાર્થીઓ વિવિધ ફ્લાઇટમાં વડોદરાના હરણી એરપોર્ટ ખાતે આવી પહોંચ્યા હતા, જ્યાં તેઓનું પારંપરિક લગાવી તેમને આરતી કરી તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પારુલ યુનિવર્સિટીના ઇન્ટરનેશનલ અફેર ડાયરેક્ટર દીપક કારવટ તથા પારુલ યુનિવર્સિટીના વિવિધ સ્ટાફ અને અધિકારીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.